નમસ્કાર, akashvani સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે 11 વાગ્યે akashvani પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. bharatiyanyayasanhita, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ 1 જુલાઈથી લાગુ થશે. રાષ્ટ્રીય પરીક્ષા સંસ્થાએ સંયુક્ત સીએસઆઈઆર યુજીસી નેટ અને એનસીઈટી પરીક્ષાની નવી તારીખ જાહેર કરી. કડક સલામતી વચ્ચે કાશ્મીરના પહલગામ અને બાલતાલ માર્ગથી અમરનાથ યાત્રાનો આજથી પ્રારંભ થયો. અને ટી20 વિશ્વકપ ક્રિકેટની ફાઇનલ મેચ આજે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે રમાશે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે 11 વાગ્યે akashvani પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. આ માસિક રેડિયો કાર્યક્રમની 111મી કડી હશે. શ્રી મોદીના સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી પદ સંભાળ્યા બાદ આ મન કી બાતની પહેલી કડી હશે. 11 વાગે હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ તેનો ગુજરાતીમાં ભાવાનુવાદ પ્રસારિત થશે. આ ઉપરાંત આવતીકાલે રાત્રે 8 વાગે રાજ્યના બધા જ akashvani કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પણ પુનઃ પ્રસારણ કરવામાં આવશે. આ કાર્યક્રમ આકાશવાણીના તમામ નેટવર્ક, AIR news website અને News on AIR mobile app પર પ્રસારિત થશે. ઉપરાંત આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પ્રધાનમંત્રી કાર્યાલય તેમજ માહિતી અને પ્રસારણ મંત્રાલયના યુટ્યુબ ચેનલ પરથી પણ તેનું જીવંત પ્રસારણ કરાશે. દેશમાં bharatiyanyayasanhita, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ 1 જુલાઈથી લાગુ થશે. ગયા વર્ષે સંસદના શિયાળુ સત્રમાં આ વિધેયકોની બહાલી અપાઈ હતી. નવા ફોજદારી કાયદાઓનું ધ્યેય કાર્યક્ષમ ન્યાય વ્યવસ્થા અને સુગમતા સાથે દેશના નાગરિકોને વધુ અધિકાર સંપન્ન બનાવવાનું છે, જેની મુખ્ય જોગવાઈઓમાં ઘટનાઓનો ઓનલાઈન રિપોર્ટ કરવો, કોઈપણ પોલીસ મથકમાં એફઆઈઆર રજૂ કરવી, પીડિતોને એફઆઈઆરની કોપી વિનામૂલ્યે મળી શકે વગેરેનો સમાવેશ થાય છે. નવા કાયદાઓમાં મહિલા અને બાળકોને લગતા ગુનાઓની તપાસને અગ્રતા અપાશે. તેવી જ રીતે વીજાણુ માધ્યમથી સમન્સ પાઠવવાની જોગવાઈથી કાયદાકીય પ્રક્રિયા ઝડપી બનશે. akashvani અને દૂરદર્શનના સોશિયલ મીડિયા મંચો પરથી પણ સમાચાર બુલેટિન અને કાર્યક્રમો દ્વારા આ કાયદાઓને લગતી ચર્ચા, સંપૂર્ણ વિશ્લેષણ પણ રજૂ કરાયું હતું. આ નવા કાયદાઓમાં કેસોની તપાસમાં ટેકનોલોજી ઉપર ભાર મૂકવામાં આવ્યો હોવાથી નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોએ ગુના અને ગુનેગારોને શોધવાના વર્તમાન માળખામાં 23 સુધારાઓ કર્યા છે અને બ્યુરો કાયદાઓના મુદ્દે રાજ્ય સરકાર અને કેન્દ્રશાસિત પ્રદેશોને તકનીકી સહાય પણ પૂરી પાડશે. આ ઉપરાંત બધા જ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ યુજીસીની મદદથી આગામી 1 જુલાઈએ નવા ફોજદારી કાયદાઓ અંગે એક દિવસની જૂથ ચર્ચા, ક્વિઝ અને કાર્યશાળા જેવા કાર્યક્રમો યોજશે. રાષ્ટ્રીય પરીક્ષા સંસ્થા એનટીએએ હાલમાં જ રદ અને મોકૂફ કરાયેલી પરીક્ષાઓ માટે નવી તારીખ જાહેર કરી છે. એનટીએએ ગઈકાલે જાહેર કરેલી સૂચનામાં જણાવ્યું છે કે યુજીસી નેટ જૂન 2024 પરીક્ષા હવે 21 ઓગસ્ટથી 4 સપ્ટેમ્બર દરમિયાન લેવાશે. આ પરીક્ષા આ મહિનાની 18 તારીખે યોજાવાની હતી, પરંતુ તેના એક દિવસ પછી પરીક્ષા રદ થઈ ગઈ હતી. પરીક્ષાની વિશ્વસનીયતા જોખમાઈ હોવાની શિક્ષણ મંત્રાલયને માહિતી મળી હતી. સહાયક પ્રોફેસર્સની નિમણૂક, પીએચડી અભ્યાસક્રમોમાં પ્રવેશ, જુનિયર રિસર્ચ ફેલોશિપની શિષ્યવૃત્તિ માટે યુજીસી નેટ પરીક્ષા યોજવામાં આવે છે. સંયુક્ત સીએસઆઈઆર યુજીસી નેટ જૂન 2024 પરીક્ષા હવે 25થી 27 જુલાઈએ લેવાશે. આ પરીક્ષા પણ મોકૂફ રાખવામાં આવી હતી. 4 વર્ષીય ઇન્ટિગ્રેટેડ ટીચર એજ્યુકેશન પ્રોગ્રામ આઈટીઈપીમાં પ્રવેશ માટે નેશનલ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એનસીઈટીને મોકૂફ રાખવામાં આવી હતી. હવે આ પરીક્ષા 10 જુલાઈએ લેવાશે. એનટીએએ કહ્યું છે કે અખિલ ભારતીય આયુષ અનુસ્નાતક પ્રવેશ પરીક્ષા 2024 પોતાના મૂળ સમયપત્રક મુજબ 6 જુલાઈએ જ યોજાશે. આ ઉપરાંત એનટીએ ઉમેદવારોને વધુ માહિતી મેળવવા માટે તેની સત્તાવાર વેબસાઇટ www.nta.ac.in પર જવાની સલાહ આપી છે. 52 દિવસ સુધી યોજાનારી અમરનાથ યાત્રા આજે સવારે કડક સલામતી વચ્ચે કાશ્મીર ઘાટીના પહલગામ અને બાલતાલ માર્ગથી શરૂ થઈ ગઈ છે. આ યાત્રા આગામી 19 ઓગસ્ટ શ્રાવણ પૂનમના દિવસે પૂર્ણ થશે. જમ્મુ કાશ્મીર વહીવટીતંત્રએ યાત્રાને સુરક્ષિત અને શાંતિપૂર્ણ બનાવવા માટે સુરક્ષાની યોગ્ય વ્યવસ્થા કરી છે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. ચેન્નઈ ખાતે દક્ષિણ આફ્રિકાની સાથે એકમાત્ર ટેસ્ટ મેચના બીજા દિવસે આજે ભારતીય મહિલા ક્રિકેટની ટીમ રમત આગળ ધપાવશે. ટીમ હવે પહેલી ઇનિંગમાં ગઈકાલના 4 વિકેટે 525 રનના સ્કોરથી આગળ રમશે. ગઈકાલે પહેલા દિવસે ભારતના શેફાલી વર્મા અને સ્મૃતિ મંધાનાએ સારી બેટિંગ કરતા મહિલા ટેસ્ટ ક્રિકેટના ઇતિહાસમાં પહેલી વિકેટ માટે 292 રનની વિક્રમજનક ભાગીદારી નોંધાવી હતી. શેફાલી વર્માએ 197 બોલમાં 205 રન બનાવી ટેસ્ટ ક્રિકેટમાં સૌથી ઝડપી બેવડી સદી બનાવી, જ્યારે સ્મૃતિ મંધાનાએ 161 બોલમાં 149 રન બનાવ્યા. ભારતીય મહિલાઓએ એક જ દિવસમાં 525 રન બનાવીને મહિલા ટેસ્ટમાં 89 વર્ષ જૂનો વિક્રમ તોડી નાખ્યો હતો. આ પહેલા ઇંગ્લેન્ડે વર્ષ 1935માં ન્યૂઝીલેન્ડ સામે ક્રાઇસ્ટ ચર્ચ ખાતે એક દિવસમાં બે વિકેટ ગુમાવી 431 રન બનાવ્યા હતા. કેન્દ્રીય રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ એશિયન્સ ગેમ્સમાં યોગને સામેલ કરવાના ભારતીય ઓલિમ્પિક સંઘના અધ્યક્ષ પીટી ઉષાના સૂચનનું સ્વાગત કર્યું છે. તાજેતરમાં જ પીટી ઉષાએ એશિયન્સ ગેમ્સમાં યોગને એક રમત તરીકે સામેલ કરવાના પ્રસ્તાવ પર વિચાર કરવા માટે એશિયન્સ ઓલિમ્પિક પરિષદના અધ્યક્ષ રાજા રણધીરસિંહને પત્ર લખ્યો છે.
શ્રી માંડવિયાએ કહ્યું કે ભારત યોગને લોકપ્રિય બનાવવામાં સૌથી આગળ રહ્યું છે અને સરકારે મોટી સફળતાની સાથે યોગને ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સમાં સામેલ કરીને તેને એક સ્પર્ધાત્મક રમત તરીકે શરૂ કરી છે. ટી20 વિશ્વકપ ક્રિકેટની ફાઇનલ મેચ ભારતીય સમય અનુસાર આજે રાત્રે 8 વાગ્યે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે બાર્બાડોસમાં રમાશે. રોહિત શર્માના નેતૃત્વમાં ભારતીય ટીમે સેમીફાઇનલ મેચમાં ઇંગ્લેન્ડને 68 રનથી હરાવી ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. અન્ય એક સેમીફાઇનલમાં દક્ષિણ આફ્રિકાએ અફઘાનિસ્તાનને હરાવ્યું હતું. આ મેચ ભારતના મુખ્ય કોચ તરીકે રાહુલ દ્રવિડની છેલ્લી મેચ હશે. ઇન્ડોનેશિયામાં રમાઈ રહેલી Badminton Asia Junior Mixed Team ચેમ્પિયનશીપમાં ભારતે વિયેતનામ સામે 5-0થી વિજય મેળવ્યો છે. ભાર્ગવરામ આરીગેલા અને વેન્નેલાની જોડીએ ફામ વેન ટ્રુઓંગ અને બુઈ બિચ ફુઓંગને 2-1થી પરાજય આપ્યો હતો. પ્રણય શેટ્ટીગરે ટ્રાન ક્વોક ખાન સામે 2-1થી તથા તન્વી શર્માએ ત્રાન થી એન પર 2-0થી જીત મેળવીને ભારતની લીડ બમણી કરી દીધી છે. મેન્સ ડબલ્સમાં અર્શ મોહમ્મદ અને સંસ્કાર સારસ્વતે નગ્યુએન વાનમાઈ અને ફામ વાન ટ્રુઓંગને 2-1થી હરાવ્યા, જ્યારે મહિલા ડબલ્સમાં નવ્યા કંદેરી અને શ્રાવણી વાલેકરે બુઈ બીચ ફુઓંગને પરાજય આપ્યો છે. રશિયાએ કાળા સમુદ્ર ઉપર અમેરિકી ડ્રોનની વધી રહેલી ઉડાનને જોતા અમેરિકાને ચેતવણી આપી છે કે આનાથી પ્રત્યક્ષ સૈન્ય અથડામણ થઈ શકે છે. આ નિવેદન ક્રેમલિન દ્વારા સંયુક્ત રાજ્ય અમેરિકા પર ક્રીમિયા દ્વીપકલ્પ પર યુક્રેની મિસાઇલ હુમલાના જવાબદાર હોવાના આરોપ લગાવ્યાના 5 દિવસ બાદ આવ્યું છે, જેમાં ચાર લોકોના મોત થયા હતા. રશિયાના અધિકારીઓએ દાવો કર્યો છે કે અમેરિકા ખાનગી માહિતી આપીને અને લક્ષ્ય બનાવીને હુમલામાં પ્રત્યક્ષ રીતે સામેલ હતું, તેમજ જવાબી કાર્યવાહી કરવાની ચેતવણી આપી છે. કેન્દ્ર સરકારે કર્મચારી પેન્શન યોજના ઈપીએસ 1995માં સુધારો કર્યો છે. આ અંતર્ગત 6 મહિનાથી ઓછી પ્રદાન કરતા સેવા ધરાવતા ઈપીએસ સભ્યોને પણ ઉપાડનો લાભ મળશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર mannkibaat કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ 1 જુલાઈથી લાગુ થશે. રાષ્ટ્રીય પરીક્ષા સંસ્થાએ સંયુક્ત સીએસઆઈઆર યુજીસી નેટ અને એનસીઈટીની પરીક્ષાની નવી તારીખ જાહેર કરી છે. કડક સલામતી વચ્ચે કાશ્મીરના પહલગામ અને બાલતાલ માર્ગથી અમરનાથ યાત્રાનો આજથી પ્રારંભ થયો છે અને ટી20 વિશ્વકપ ક્રિકેટની ફાઇનલ મેચ આજે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે રમાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.